નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સિયરા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, એસટીઆઈ અને એસટીઆઈની જે છે આપણે સિરીઝ ચલાવી રહ્યા છે. આ એસટીઆઈની સિરીઝમાં આજે આપણે દોસ્તો 13મો દિવસ છે, ઠીક છે? અને આ 13મા દિવસે આપણી જે છે એસટીઆઈની પરીક્ષા માટેનો 80 દિવસનો જે છે દોસ્તો આ માસ્ટર પ્લાન છે. આ 80 દિવસના માસ્ટર પ્લાન તહેવાર દરમિયાન પણ ચાલુ છે અને રોજે રોજ હું તમને અલગ અલગ પ્રકારના ટોપિક આપી દઉં છું. એ ટોપિકના અનુસંધાનમાં તમારે લેક્ચર જોઈ લેવાના હોય છે અને લેક્ચરના અનુસંધાને રોજ સાંજે 9 વાગ્યાના ટકોરે તમને જે છે એ 10 એમસીક્યુ વિથ એક્સપ્લેનેશન જે છે એ આપણે સાથે સોલ્વ કરતા હોય છે. આવા દરેક ટોપિકના એમસીક્યુ આપણે સારી રીતે લઈ લેશું, ઠીક છે? આની પીડીએફ પણ હું તમને આપી દઈશ, એટલે તમારે એ પણ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. શું આજે આપણે વિધાનમંડળ રાજ્યપાલનો ટોપિક છે, દરેક એક્ઝામમાં પૂછાતો ટોપિક છે, મહત્વનો ટોપિક છે અને 21 ઓક્ટોબર છે, ઠીક છે? ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે. વિધાનસભા વિશે નીચેના વિધાનમાં કયું વિધાન સાચું અથવા તો સાચા છે? વિધાનસભા એટલે કે રાજ્યનું નીચલું ગૃહ અથવા તો પ્રથમ ગૃહ. યસ દોસ્તો, હંમેશા જે છે એ રાજ્યમાં કોઈ નાણાં અથવા તો નાણાકીય બિલ હોય એ પેલા રજૂ ક્યાં થાય? તો કે વિધાનસભામાં થાય. એનો મતલબ એવો થાય કે પેલું સ્ટેટમેન્ટ આપણું સાચું છે. વિધાનસભાના સભ્યોની મહત્તમ સંખ્યા 600 અને લઘુત્તમ જે છે એ 50 છે. વિધાનસભામાં મિનિમમ કેટલા હશે દોસ્તો? 60. વધુમાં વધુ કેટલા હશે? 500. પણ આની શું કરી દીધું? ઉલટું કરી નાખ્યું, હે ને? તો આ બાબત અહીંયા ગલત સાબિત થશે. ત્રીજું, વિધાનસભાની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે. વિધાનસભાની મુદત 5 વર્ષની હોય, પણ કટોકટીનો સમય આવે તો 1 વર્ષ સુધી જે છે લંબાવી શકાય. અત્યારે ગુજરાત રાજ્યમાં જે છે એ 15મી વિધાનસભા ચાલે છે, આ યાદ રાખજો. ગુજરાતમાં કેટલામી દોસ્તો? 15મી વિધાનસભા જે છે એ 2022 થી 2027 સુધીની ચાલે છે, ઠીક છે? સો કહેવાનો તાત્પર્ય એ છે દોસ્તો કે આ બાબત એ સાચું છે. તો 1 અને 3 સાચા હોય એવા બે સ્ટેટમેન્ટ, મતલબ કે 1 અને 3 સાચું છે, તો એ ઓપ્શન જે છે તમારો સાચો આવશે, ઠીક છે? તો અહીંયાથી શું થઈ ગયું દોસ્તો? એક તમને જે છે એ વિધાનસભા કેટલામી ચાલે એ પણ ખબર પડી ગઈ. અહીંયાથી તમને એ પણ ખ્યાલ આવી ગયો કે શું કામ એને પ્રથમ ગૃહ કહેવાય, અને એટલો જ તમને ખબર પડી ગઈ કે ભાઈ વધુમાં વધુ સભ્ય અને ઓછામાં ઓછી સંખ્યા. આના પણ અપવાદ હોય દોસ્તો, હે ને? અપવાદ ક્યાં છે? સિક્કિમ. સિક્કિમમાં જે છે એ 32 જ છે. આના પણ અપવાદ છે ગોવા અને મિઝોરમ.
ગોવા અને મિઝોરમ કેટલા છે? બંનેમાં અલગ અલગ 40 છે. ગોવામાં 40 છે, મિઝોરમમાં 40 છે. તો આવા અપવાદવાળા પ્રશ્ન પણ પૂછાતા હોય, એ પણ આપણે જે છે એ ધ્યાનમાં રાખવા લાયક છે. સેકન્ડ વન, વિધાન પરિષદની રચના સંબંધિત અલગ અલગ વિધાનોનો વિચાર કરો અને કયા વિધાનો સાચા છે તે જણાવો. વિધાન પરિષદ જે છે એ રાજ્યનું ઉચ્ચ ગૃહ છે, હે ને? ઓફકોર્સ દોસ્તો, અથવા તો આને દ્વિતીય ગૃહ પણ કહી શકાય. તો પહેલું સ્ટેટમેન્ટ સાચું પડે છે. બીજું, વિધાન પરિષદના સભ્યોની મહત્તમ સંખ્યા, મહત્તમ મેક્સ એના 1/3 વિધાનસભાના સંખ્યા જેટલી હોય, લઘુત્તમ 40 હોય, એટલે ઓછામાં ઓછા 40 અને વધુમાં વધુ જેટલા રાજ્યમાં એમએલએ છે એના 1/3 જે છે એ તમારા હોવા જોઈએ. મતલબ કે બીજું સ્ટેટમેન્ટ પણ તમારું જે છે એ સારી રીતે સાચું થઈ જશે. તો આવી રીતે ત્રીજું સ્ટેટમેન્ટ છે, વિધાન પરિષદની રચનામાં દર 3 વર્ષે અડધા સભ્યો નિવૃત્ત થાય છે. દર 3 વર્ષે, હે ને? આપણે એવું કહીએ દર જે છે એ 2 વર્ષે 1/3 રિટાયર થાય. દર 3 વર્ષે નહીં, દર 2 વર્ષે 1/3 રિટાયર થાય. આ ગલત કહેવાય. વિધાન પરિષદની રચના અથવા નાબૂદી માટે બંધારણીય સુધારો કરવો ફરજિયાત છે. ના, વિધાન પરિષદ છે દોસ્તો, એની રચના કરવી હોય, એને નાબૂદી કરવી હોય તો એના માટે કોઈ બંધારણીય સુધારાની જે છે એ જરૂરિયાત નથી રહેતી. તો 1 અને 2 જે છે એ સાચા છે. 1 અને 2 વાળું સાચું આપ્યું સી. ઠીક છે. તો આવા વન બાય વન દોસ્તો, જો આ તમને સારી રીતે જે છે એ ક્યારે આવડી શકશે? આ તમને સારી રીતે તો આવડી શકે દોસ્તો, જો તમે આને વ્યવસ્થિત સમજી શકતા હોય તો, આને વ્યવસ્થિત રીતે જે છે એ ભણી શકતા હોય તો. તો આમાં કોઈ અઘરી વસ્તુ નથી. તો એકદમ ઇઝીલી જે છે સ્ટેટમેન્ટ વાંચતો જાઉં છું અને સ્ટેટમેન્ટના આધારે ટ્રુ ઓર ફોલ્સ કરતો જાઉં છું. તો મને આ વસ્તુ આવડે છે દોસ્તો, તો આપ લોકોને શું કામ ના આવડે ભાઈ, હે ને? ડેફિનેટલી દોસ્તો, તમને બી આ વસ્તુ આવડી જ જવાની થાય છે. જરૂર શું હોય? સારા કન્ટેન્ટની જરૂર હોય. જરૂર શું હોય દોસ્તો? સારા માર્ગદર્શનની જરૂર હોય. તો ડેફિનેટલી દોસ્તો, આપ પણ સારી રીતે અને આવા દરેક વિષયના દરેક ટોપિક તમે કરી લો ને દોસ્તો, તો તમે જ્યારે STI ની પરીક્ષા આપતા હશો ને 4 જાન્યુઆરી 2026, એકચ્યુઅલમાં તમને ફીલ થશે કે યાર, આ તો મને આવડે છે. અને તમે એટલા કોન્ફિડન્ટ સાથે જે છે એ પરીક્ષા આપીને બહાર નીકળો કે ભાઈ ચલો, હું મેન્સની પરીક્ષા કરવા માંડું, મારે કોઈને પૂછવાની જરૂર નથી, મારે એટલા માર્ક તો થઈ જ જશે. પણ એ કોન્ફિડન્સ માટે દોસ્તો તમારે આ સિરીઝ અથવા તો માની લો કે આવા કોઈ પ્રયત્ન થતા હોય એ પ્રયત્ન સાથે જોડાવવું પડે, એ પ્રયત્નની સાથે વાંચન કરવું પડે, તો આપ ઇઝી ગોઈંગ જે છે દરેકને સાચું કે ખોટું કરી શકો. ઠીક છે, ઓકે, ચલો.
ત્રીજું, વિધાનસભાના સ્પીકર બાબતે નીચેના વિધાન તપાસો. અધ્યક્ષ વિધાનસભાના સભ્યોમાંથી ચૂંટાય છે. ઓફકોર્સ દોસ્તો, અત્યારે જે છે એ વિધાનસભામાં જે છે એ શંકરભાઈ ચૌધરી છે. તો આ શંકરભાઈ ચૌધરી નામના વ્યક્તિ જે છે એ 182 વ્યક્તિમાંથી જ એક હોવાના. 182 ધારાસભ્યો છે તો એમાંથી જ દોસ્તો શંકરભાઈ ચૌધરી એક હશે. અધ્યક્ષ ફક્ત વિધાનસભાને જવાબદાર છે, અદાલત તેના નિર્ણયની કોઈ સમીક્ષા જે છે એ કરી શકશે નહીં. અધ્યક્ષે કોઈ પણ પ્રકારનો નિર્ણય લીધો હોય દોસ્તો, હેને, તો એના જે છે એ નિર્ણય જવાબદાર છે. અને અહીંયા શું લખ્યું છે કે એની સમીક્ષા કરી શકે છે, પણ યાદ રાખજો આની સમીક્ષા ન કરી શકે. આની અદાલતની જે કઈ પ્રકારની સમીક્ષા વિધાનસભાના સ્પીકરે જે નિર્ણય લીધા હોય એ ન થાય દોસ્તો, તો આ ગલત થઈ જશે. અધ્યક્ષને પોતાના પદ પરથી દૂર કરવા માટે તત્કાલીન સંપૂર્ણ સભ્યોની બહુમતી જરૂરી છે. તત્કાલીન એટલે શું દોસ્તો? જેટલા સભ્યો જે છે એમનું નામાંકન છે, જે પદ ખાલી છે એ ગણવામાં ના આવે. તો હા ભાઈ, આ વસ્તુ સાચી. અધ્યક્ષ ફક્ત કાસ્ટિંગ વોટ ત્યારે જ આપી શકે જ્યારે સરખા મત પડે છે. તો આ વિધાન પણ સાચું છે દોસ્તો. તો બીજું જે છે એ ગલત આવશે. તો અહીંયા તો હું આવશે જ નહીં, આપણું આ તમામે નહીં આવે, 1 4 નહીં આવે, તો 1 3 અને 4. ચલો આમાં બીજું નથી, રાઈટ આન્સર થઈ ગયો. આપ રેગ્યુલર દોસ્તો લેક્ચર જોતા હોય અને રેગ્યુલર લેક્ચરમાં દોસ્તો જે છે સારી રીતે આપ ભણતા હોય તો યસ, આની પીડીએફ પણ હું તમને આપી જ દઉં છું. પણ યાદ રાખવાનું, પીડીએફ નહીં રમવાનું. આના માટે થઈને તમારે શું કરવાનું? સારી રીતે દોસ્તો વાંચન કરવાનું, સારી રીતે જે છે એ વસ્તુને સમજવાની, ત્યારબાદ પીડીએફ વાંચવાની, હે ને? ઓકે, અને જો આવું સારી રીતે વાંચન કરવું હોય તો તમે Kanet Guidance અત્યારે ઓફર ચાલી રહી છે દિવાળીના તહેવારમાં. આમાં દોસ્તો જે છે તમને 1600 રૂપિયા જે છે એ બાદ મળવાના છે. તો આપ આ ઓફરનો જે છે લાભ લઈ શકો છો અને આપની પ્રિપેરેશન જે છે તમે સારી કરી શકો છો. ઠીક છે, ચલો તો આગળ વધીએ. GPSC નો એડવાન્સ કોર્સ છે, એમાં આદિજાતિ વિકાસ અધિકારી, STI અને 1 2 બધા જ પ્રકારના જે છે એ GPSC advance course જે છે આપ લઈ શકો છો. તમને 1500 પેજનું મટીરિયલ મળશે દોસ્તો, 700 કલાકના લેક્ચર પણ મળવાના છે, દરરોજના તમને ટોપિક આપી દેવામાં આવશે અને ગુજરાતના સારામાં સારા ફેકલ્ટી હશે એમની પાસે આપ ભણી શકો એના માટે થઈ અને આ એક પ્રયત્ન છે. સારામાં સારા ફેકલ્ટીઓના નામ પણ અહીંયા લખેલા છે કે જે દરેક પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટમાં જે છે એ જતા હોય છે.
આ આપણે દોસ્તો જે છે એ ફાયદાકારક બાબત છે કે જેવું તમે વાંચો એવું જ પૂછાય છે. એના પ્રૂફ અમે આપીએ છીએ તમને. આ જે છે તમે પ્લે લિસ્ટમાં જશો યુટ્યુબમાં એટલે આપને એ મળી જવાનું છે. ઓકે, ચોથું છે રાજ્યપાલ વિશે નીચેના વિધાનો જે છે એ તપાસવાના. રાજ્યપાલની નિયુક્તિ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. જી હા ભાઈ, 155 નંબરના આર્ટિકલમાં લખ્યું જ છે કે રાજ્યપાલની નિયુક્તિ કોણ કરશે? હે ને, રાષ્ટ્રપતિ મહોદય કરશે. રાજ્યપાલના પદની અવધિ 5 વર્ષ હોય છે. હવે જો આ ક્વેશ્ચન જે છે એ તમારે યાદ રાખવાનું થાય છે કે રાજ્યપાલ જે છે એની અવધિ 5 વર્ષ, પણ હજી પણ આમાં થોડુંક યાદ રાખવાનું, 5 વર્ષ અથવા તો રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર, રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર. ઠીક છે. તો કહેવાનો તાત્પર્ય શું છે દોસ્તો કે ભાઈ રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં સુધી. આ પીઆઈ 2019 નો ક્વેશ્ચન છે, તો આવું ક્યારેક હોય તો પણ તમારે યાદ રાખવાનું કે 5 વર્ષ અથવા 5 વર્ષ એ સાચું જ છે. રાજ્યપાલને વિધાનસભા ભંગ કરવાની સત્તા નથી, તો કોણ કરે? પુનઃ રાજ્યપાલ જ તો જે છે એ વિધાનસભાને ભંગ કરી શકે છે. તો આન્સર શું આવશે? બી, જેમાં 1 અને 2 જે છે એ સાચા છે. તો ચોથામાં દોસ્તો જે છે એ શું આવી જશે? 1 અને 2 આપણા સાચા છે. ઠીક છે, ચલો તો ચોથો ક્વેશ્ચન ને અહીંયા પૂર્ણ કરી દઈએ આપણે. પાંચમો ક્વેશ્ચન, વિધાનસભા વિસર્જન અને રાજીનામા સંબંધિત વિધાનો જુઓ. વિધાનસભા વિસર્જન રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. નહીં, હમણાં જ તો કીધું દોસ્તો લાસ્ટમાં કે હંમેશા વિસર્જન કોના દ્વારા થાય? રાજ્યપાલ દ્વારા. વિધાનસભાના સભ્ય પોતાનું રાજીનામું અધ્યક્ષને આપી શકે. હા ભાઈ, હમણાં જ દોસ્તો જે છે એ વિસાવદરની ઘટનાઓ બની, આમ આદમી પાર્ટીએ જે છે એ કીધું કે ભાઈ હવે અમે જે છે એ વિસાવદર વાળી કરશું. ગોપાલ ઇટાલિયા જે છે એ અમારા એમએલએ બની ગયા છે. એ દરમિયાન દોસ્તો જે છે મોરબીથી કાંતિભાઈ અમૃતિયાએ કીધું કે અલા ભાઈ એ એક સીટ જીતા એમાં તો તમે શું આ બધું કરો છો, અને એક રાજકીય વોર જામ્યો. અને પછી કાંતિભાઈ અમૃતિયાએ એવું કીધું કે ભાઈ ચલો હું હવે રાજીનામું આપી દઈશ, તો ગોપાલ જે છે એ રાજીનામું આપે. તો એક પ્રકારની રાજકીય જે છે એ બાબતોનો જે છે એ મુદ્દો છંછેડાઈ ગયો અને બંને જે છે એ એક ટસલ ઉપર પહોંચી ગયા. અને ત્યારે જે છે કાંતિભાઈ અમૃતિયા કહ્યા કે ભાઈ ચલો હું રાજીનામું આપવા તૈયાર છું જો ગોપાલ ઇટાલિયા આવે તો, અને પછી જે છે હું મોરબીની ચૂંટણી લડીશ. કહેવાનો ઇન્ટેન્સ શું થયો દોસ્તો કે ભાઈ વિધાનસભાના સભ્યએ પોતાનું રાજીનામું આપવું હોય તો એ અધ્યક્ષને આપશે. જી હા. વિધાનસભાના વિસર્જન પછી નવી ચૂંટણી 6 મહિનામાં થઈ જવી જોઈએ. યસ, કોઈ પણ પ્રકારનું વિસર્જન થાય, કોઈ પણ પ્રકારની બેઠક ખાલી પડે તો આપણે ત્યાં રૂલ છે.
કે ભાઈ તમારે કેટલા ટાઈમમાં, તો કે 6 મહિનામાં એ જે છે એ ચૂંટણી કરી દેવી પડે, જેને આપણે પુનઃ ચૂંટણી કહી શકીએ, મધ્યસ્થ ચૂંટણી કહી શકીએ, હે ને? બેઠક ખાલી પડવી ન જોઈએ અને ખાલી પડે કોઈ રીઝનથી, વિસર્જન થાય, રાજીનામું પડે, મૃત્યુ થાય, પોતે સસ્પેન્ડ થાય, આવા રીઝન હોઈ શકે છે. તો આ વિધાન પણ સાચું છે. તો 2 અને 3 સાચા હોય, તો 2 અને 3 સાચા છે, તો એ કયું છે દોસ્તો? બી ઓપ્શન જે છે તમારું સાચું આવડી જશે. હવે ડન છે દોસ્તો, આગળ વધુ. યસ, ચલો. રાજ્યપાલની કાર્યકારી સત્તાઓ વિશે વિધાનો તપાસો. રાજ્યપાલ રાજ્યના મુખ્ય કાર્યકારી વડા છે. આજે દોસ્તો જે છે એ રાજ્યપાલ દેશ અને જે છે એમાં જેમ રાષ્ટ્રપતિ હોય અને એવી જ રીતે જે છે એ રાજ્યના વડા કોણ? રાજ્યના વડા જે છે એ રાજ્યપાલ મહોદય જ થયા. રાજ્યપાલ મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓની જે છે એ નિમણૂક અને શપથ લેવડાવે છે. આવું 163 અને 164માં લખેલું છે. 163માં શું કીધું? 163માં કીધું કે ભાઈ રાજ્યપાલને મદદ કરવા માટે રાજ્યના મંત્રીઓ રહેશે અને આ મંત્રીઓની નિમણૂક, આ મંત્રીઓના જે છે એ શપથ એ રાજ્યપાલ લેવડાવશે 164 નંબરના આર્ટિકલ પ્રમાણે. તો એનો મતલબ દોસ્તો આ સાચું થઈ જશે. રાજ્યપાલ રાજ્યની વિધાનસભાને બેઠક બોલાવવી, એને મુલતવી રાખવી, આ બાબતના જે છે એ અધિકાર નથી. જો રાજ્યપાલ રાજ્યની વિધાનસભાની બેઠક બોલાવવા, એને મુલતવી રાખવાના અધિકાર નથી નહીં, અધિકાર છે. આ બેઠક તો બોલાવશે જ દોસ્તો. તો 1 અને 2 સાચું છે. તો 1 અને 2 સાચું છે, તો કયો કોડ આવશે? બી આવશે. ડન છે. અને હવે મને એવું જણાય આવે છે દોસ્તો કે થોડી થોડી તમારી પકડ સારી બનતી જશે, હે ને? કે ભાઈ પહેલા તમે જે છે એ 10 દિવસ સુધી કદાચ બનતું હોય એવું કે ભાઈ સર મને 10 ક્વેશ્ચન જે છે એ તમે સોલ્વ કરાવો છો, એમાંથી 5 સાચા પડે છે, 6 સાચા પડે છે, 4 જ ઘણી વાર તો સાચા પડે. પણ હવે તમે જે છે એ વાંચનની ક્ષમતા ડેવલપ કરી દીધી. આ કેવું છે દોસ્તો, શરૂઆતમાં તમે જીમમાં આવો ને ત્યારે થાય એવું કે ભાઈ જે છે એ પહેલી પહેલી વખત જ તમે જે છે એ કોઈ પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટને આમ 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 કરો તો આ કેવું છે, આપણા મસલ્સ છે એ દુખે, હે ને? Because જે છે એ આપણે કોઈ દિવસ એના ટેવ ન પાડી. પછી આપણે લેગ એક્સરસાઇઝ કરીએ, હે ને? તો લેગ એક્સરસાઇઝ કરીએ ત્યારે આપણા પગ દુખે. સીડી ચડતા ચડતા આપણે એમ થાય કે મારો પગ ખોટો પડી ગયો, થાકી ગયો, બૂઢો થઈ ગયો છે. પણ એ તમે મહિનો દિવસ કરો, હે ને, એકને એક એક્સરસાઇઝ પછી તમે 3-4 વખત કરો તો ઇઝી ગોઈંગ દોસ્તો તમારા પગ ન દુખે. શું કામ? કે તમારા શરીરને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટની ટેવ પડી ગઈ છે અને તમારા મસલ્સ જે છે એ ગ્રો કરવા માંડ્યા હોય. આવી રીતે દોસ્તો જે છે એ તમે પહેલી વખત વાંચો તો બની શકે કે તમને મગજમાં જે છે બહુ લોડ લાગે, તમને એક અંદર એવું થાય કે સર મૂકી દેવું છે, નથી કરવું મારે કંઈ.
આ બધું મારાથી નહીં થાય, હું મારી ફિલ્ડમાં જતો રહું, જતી રહું. પણ જો દોસ્ત તમે એમાં 10-15 દિવસ આપ્યા, સારા ગાઈડન્સ સાથે, સારા મોટિવેશન સાથે, એમાં કન્ટિન્યુ તમે રાખ્યું, તમારી કન્સિસ્ટન્સી મેન્ટેન કરી, તો 15 દિવસ પછી તમને ફીલ થશે કે નહીં, હવે તો હું આ જ કરીશ અને ડેફિનેટલી હું પાસ થઈને જ રહીશ. પણ એ તમારે 10-15 દિવસ જે છે એને થોડોક ટેકો રાખવો પડે. ઠીક છે? યસ. સો છઠ્ઠામાં દોસ્તો 1 અને 2 જે છે તમારા સાચા પડે છે, તો એને યાદ રાખજો. સાતમું, રાજ્યપાલની વૈધાનિક સત્તાઓ વિશે જે છે એ તપાસ કરો. રાજ્યપાલ રાજ્યની વિધાનસભાનો એક ભાગ છે, હે ને? ભારત દેશમાં જે છે એ કોઈ પણ રાજ્ય હોય અને રાજ્યની જે છે એ અલગ અલગ પ્રકારની જે છે એ વિધાનસભાઓ હોય, તો બટ ઓબ્વિયસ છે દોસ્તો, હે ને? આમ જોવા જઈએ તો એક્ઝેક્ટ ઉદાહરણ આવું આપવું પડે. વિધાન મંડળ, એમાં સમાવેશ કોનો થાય? વિધાનસભાનો થાય. એમાં સમાવેશ થાય વિધાન પરિષદનો અને એમાં સમાવેશ થાય રાજ્યપાલનો. પણ ગુજરાત રાજ્ય જેમાં વિધાન પરિષદ અસ્તિત્વમાં નથી, તો બટ ઓબ્વિયસ છે કે ભાઈ આનો ભાગ કેમ, શું કામ કહેવાય? કારણ કે અલ્ટિમેટ દોસ્તો વિધાનસભાએ ગુજરાતમાં જે બિલ પાસ કર્યું, આ બિલ કોની સિગ્નેચર હશે તો કાયદો બનશે? આપ કહેશો સર રાજ્યપાલ. અલ્ટિમેટ પાર્ટ થઈ ગયો. આના સત્ર બોલાવશે કોણ? તો કે રાજ્યપાલ. રાજ્યપાલ વિધાનસભા દ્વારા પસાર થયેલા બિલ પર મંજૂરી, અસંમતિ અથવા તો પુનઃ વિચાર માટે પાછું મોકલી શકે. ઓફકોર્સ મની બિલ રાજ્યપાલની મંજૂરી વગર રજૂ થઈ શકે છે, રજૂ થઈ શકતું નથી. શું કીધું દોસ્તો? મની બિલ, નાણાં બિલ, નાણાકીય બિલ એ રાજ્યપાલની પૂર્વ મંજૂરી હોય તો જ રજૂ થાય. અને આપણે ગલત કહી દઈએ તો રાઈટ આન્સર શું આવશે દોસ્તો? 1 અને 2. આ તમારો સાચો આન્સર આવી જશે. ચલો તો ડન, ઓકે, આગળ વધીએ. આઠમો ક્વેશ્ચન, રાજ્યપાલની ન્યાયિક સત્તાઓ જણાવો. રાજ્યપાલ દંડ માફ કરવાની કે સજા ઘટાડવાની સત્તાઓ જે છે એ ધરાવે છે. આપણા દેશમાં ગુજરાત રાજ્ય અને ગુજરાત રાજ્યના દોસ્તો જે છે એ રાજ્યપાલ હશે તો એ દંડ માફ કરી શકે, હે ને? ઓફકોર્સ માફ કરી શકે દોસ્તો. ભારતના બંધારણમાં અનુચ્છેદ 161માં જે છે લખેલું જ છે. આ સત્તા રાષ્ટ્રપતિ સાથે વહેંચાયેલી છે. ના ભાઈ, આ સત્તા જે છે એ રાષ્ટ્રપતિ સાથે વહેંચાયેલી છે. સમાન સત્તા હોય છે, પણ કેવી રીતે? અલગ અલગ સ્તરે. અહીંયા તમારે એવું લખવાનું, સમાન સત્તા અલગ અલગ સ્તરે. મતલબ આપણે કહી શકીએ કે જેવી રીતે જે છે એ રાષ્ટ્રપતિ સજા માફ કરી શકે, સજાનો પ્રકાર બદલાવી શકે, દંડની માત્રામાં ઘટાડો કરી શકે, વિશેષ પરિસ્થિતિમાં જે છે સજાને થોડો સમય મોકૂફ રાખી શકે. ક્લેશ ક્યાં થશે? રાષ્ટ્રપતિ ફાંસીની સજા માફ કરી શકશે, સાવ ઝીરો. રાજ્યપાલ ફાંસીની સજાને ઉંમર કેદમાં તબદીલ કરી શકશે. અલ્ટિમેટ તો એનો હિસ્સો જ થઈ ગયો છે, હે ના? તો આનો મતલબ થાય સાચું. રાજ્યપાલને રાજ્ય ગુનાહિત કેસોમાં માફી આપવાની સત્તા નથી. નહીં ભાઈ, આ જે છે એમને આ બાબત થોડી કહી શકાય. એમને પણ રાજ્યના ગુનાહિત બાબત હોય તો એમાં માફી આપવાની સત્તા તો છે જ. તો આ જે છે ત્રીજું ગલત, તો ત્રીજું ગલત થઈ જાય તો રાઈટ આન્સર શું આવી જાય? બી આવી જશે. ઓકે, યસ, ચલો તો આગળ વધતા જઈએ. રાજ્યના મંત્રીમંડળ વિશે નીચેના વિધાન તપાસો. રાજ્યના મંત્રીમંડળની રચના મુખ્યમંત્રી દ્વારા થાય છે. રાજ્યના અને એના પણ મુખ્યમંત્રી, એના દોસ્તો, તો રાજ્યના જે છે એ મંત્રીમંડળની રચના કોના દ્વારા થાય? રાજ્યપાલ દ્વારા થાય, મુખ્યમંત્રીની સલાહથી, મુખ્યમંત્રી દ્વારા ન થાય. મંત્રીમંડળના સભ્યોની સંખ્યા વિધાનસભાના સભ્યોની કુલ સંખ્યાના 15%થી વધારે ના હોવી જોઈએ. હા ભાઈ, 91મો સુધારો થઈ ગયો દોસ્ત. ક્યારે? 2003. મંત્રીમંડળ રાજ્યપાલના સમૂહ રૂપે જવાબદાર છે. કોઈ પણ મંત્રીમંડળ હોય તો એ હંમેશા જે છે એ સમૂહ રીતે જવાબદાર હોય. કોને? તો કે ભાઈ જે છે એ રાજ્યપાલને. આવું હોય દોસ્તો, હે ને? અહીંયા આપણે એવું કહી શકીએ છીએ કે ભાઈ મંત્રી વ્યક્તિગતપણે કોને? રાજ્યપાલને જવાબદાર. મંત્રીમંડળ સામૂહિક રૂપથી કોને જવાબદાર હોય? વિધાનસભાને. ઓકે, યસ. તો મંત્રીમંડળ રાજ્યપાલને સમૂહ રૂપે, સમૂહ રૂપે નહીં, વ્યક્તિગત રૂપે, આ ગલત થઈ જાય. તો વિચાર કરવાનો થાય છે કે કયો કોડ? તો 1 અને 3 જે છે દોસ્તો આપણા કેવા થાય? તો કે ફક્ત એક જ જે છે એ સાચું થાય. તો અહીંયા તમને જે છે એ થોડું એક્સ્ટ્રા પ્રકારની જે છે બાબત આપવી પડે કે નીચેનામાંથી કયા સાચા છે, કયા ખોટા છે, આમ કેવું પડે. અને જો આમ કયો તો માત્ર બે જ સાચું થાય છે, હેને? અથવા તો તમને એવું કહેવું પડે કે ભાઈ કયા ખોટા છે, તો 1 અને 3 ખોટા થાય છે. તો અહીંયા આપણે લખી દઈએ એક સેકન્ડ માટે કે 2 સાચું છે. ઓકે, આમાં તમને ગ્રેસિંગ આપી દેશું, આપ ચિંતા ના કરતા, હા ને? સર મારો એક માર્ક ગયો, પ્લીઝ સર, કેમ મને એક જ માર્ક, આ એક જ આવડતું હતું, બાકી એક આવડતો નથી. ધીરો રે, ધીરો રે, હેને? કહું છું ને, ગ્રેસિંગ આપી દેશું. હા, ઓકે, ચલો. હા, માનવ સહજ છે. કન્ટેન્ટ રાઇટર બનાવતા હોય તો કદાચ એમનાથી ભૂલ થઈ શકે છે, કારણ કે હું તમે તો કેવા છો દોસ્તો, જે લોકોને એમ થાય કે સર આવી ભૂલ ના થવી જોઈએ, તો તમે રવિ ગ્રહથી જન્મેલા છો, એટલે રવિ ગ્રહ અને પૃથ્વી ગ્રહની કમ્પેરિઝન ના થઈ શકે. મજાક છે, મજાકની રીતે લેજો. ઓકે, ચલો તો મુખ્યમંત્રી વિશે નીચેના વિધાન તપાસો. રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક આપે છે. જી હા. વિધાનસભામાં બહુમતી ધરાવતા પાર્ટીના નેતાને રાજ્યપાલ મુખ્યમંત્રી તરીકે નિયુક્તિ કરે છે. જી હા. મુખ્યમંત્રીનો કાળ 5 વર્ષનો બંધારણમાં નિર્ધારિત છે. જો આપણા દેશનું બંધારણ હોય તો એ બંધારણમાં એવું નથી કીધું કે એક વખત કોઈ વ્યક્તિ જે છે એ શપથ લઈ લે તો 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરે. નહીં, જ્યાં સુધી બહુમતી હોય ત્યાં સુધી. કદાચ કોઈ પક્ષનો જે છે એ વ્યક્તિ સીએમ બન્યા હોય, એની બહુમતી એ ગુમાવી દે તો પછી એમને પદ પર નહીં રહેવાનું. તો મતલબ કે પેલું સાચું, બીજું સાચું અને ત્રીજામાં જે છે આપણે શું કરવાનું? ગલત. તો 1 અને 2 જે છે તમારા શું થઈ જશે? સાચા થઈ જશે. ઓકે, ચલો તો આપણે ત્યાં દોસ્તો જે છે એ આ Day 13, આ Day 13 જે છે અહીંયા પૂર્ણ કરું છું. ઓકે, હવે આવતીકાલે Day 14 છે, નવું વર્ષ છે. આમ તો આ વખતે બે પ્રકારના 2 દિવસ સુધી દિવાળી રહી હતી એવું કહેવાય, હે ને? એટલે આવતીકાલે નવા દિવસે જ્યુડિશિયલ સિસ્ટમ, ન્યાયિક પ્રક્રિયા, એમાં ન્યાયિક સક્રિયતા આવશે, એમાં પીઆઈએલ આવશે દોસ્તો, હે ને? એમાં જજની બેન્ચો આવશે. એ આપણે 22 તારીખે ઓક્ટોબર મહિનામાં 2025માં જોઈએ છે. લેક્ચર ઓલરેડી દોસ્તો આ બાબતનો આપણે અપલોડ કરી દીધો છે, તો આવતીકાલે સવારે પહેલા લેક્ચર જોઈ લેજો. નવા કોઈ મિત્રો લેક્ચર જોવે તો એમને કહી દઉં કે આપણા આ 80 દિવસના પ્લાનમાં સવારે બધા જ પ્રકારના ટોપિક આપી દેવામાં આવે, સાંજે એ જ વસ્તુ તમારે પાછી જે છે રિવિઝન કરી લેવાની, હે ને? અને એ જ પાછા હું તમને એમસીક્યુ સોલ્વ કરાવીશ, તો કોઈ ચિંતાનો વિષય નથી. મગજમાં સ્ટ્રેસ રાખ્યા વગર સારામાં સારી તૈયારી કરી શકશે. મળીએ છીએ દોસ્તો બેસતા વર્ષના દિવસે સાંજે 9 વાગ્યાના ટકોરે. આપણો લેક્ચર સાંજે 9 વાગ્યાના ટકોરે જશે. તો આ બધા જ લોકોનું જે છે એ હાર્દિક સ્વાગત છે. પહેલી વખત આવ્યા હોય, આપણે લેક્ચર ગમ્યો હોય, કોન્ટેન્ટ ગમ્યું હોય, આપણે ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો આપ ગ્રુપમાં દોસ્તો એક મેલ ફિમેલ ગર્લ બોયનું બંનેનું ગ્રુપ જે છે એ અલગ અલગ છે, તો આપ આમાં જોઈન્ટ લખી અને મોકલી દેશો. ઠીક છે, ચલો તો આવજો, bye, see ya, thank you very much દોસ્તો.